નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હબાય ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અંતર્ગત નાગરિકોને વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરાતા હબાય ગ્રામકુંજ ભુજ તાલુકાના હબાય ગામે પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડની અધ્યક્ષતાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત હબાયના ગ્રામજનોને સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડે જણાવ્યું હતું કે યોજનાઓના લાભ આપવા સરકાર નાગરિકો ઘર આંગણે આવી રહી છે. ગ્રામજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સંકલ્પમાં સહભાગી બનવા શ્રી દામજીભાઈએ આહવાન કર્યું હતું. હબાય ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમના પ્રભારી અધિકારી શ્રી તરીકે નાયબ માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાએ પ્રાસંગિક પ્રવચન કરીને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઉદ્દેશ્યને વિશે સૌને માહિતગાર કર્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું હબાય ગામે કુમકુમ તિલક કરીને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી રેકોર્ડેડ સંદેશને ગ્રામજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના માધ્યમથી નિહાળ્યો છે. હબાય ગામની પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત ગીત રજૂ કરીને કચ્છી સંસ્કૃતિ મુજબ મહાનુભાવોને આવકારવામાં આવ્યા હતા. સ્વાગત પ્રવચન પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓને સરકારશ્રીની યોજનાઓના લાભ અંગે પોતાના પ્રતિભાવ આપીને વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવા કે આયુષ્યમાન કાર્ડ, પોષણ યોજના વગેરેના લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનોને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે પોતાની ભાગીદારી નોંધાવવા શપથ લીધા હતા. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી સમીબેન કેરાસિયા, આગેવાન સર્વશ્રી ધનજીભાઈ કેરાસિયા, શ્રી પ્રેમજીભાઈ કેરાસિયા, વિતરણ અધિકારી મીરાબેન ગઢવી, તલાટી શ્રી મહેન્દ્રભાઈ ભાનુશાલી સહિત પ્રાથમિક શાળાના શિક્ષકગણ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.